જોવો છો ને, એવી રીતે તમારા ઘેર તમારા કર્તવ્યનું પાલન કરો ને તો ભગવાન માતાજી એનું ફળ આલે આલે ને આલે જ. આજ બધાને તકલીફ આ જ છે કે હું બધા માટે ઘસાઈ ગયો, મરી ગયો, તૂટી ગયો, પણ આજ મારું કોઈ નહીં. તો ગોળા કોઈ કોઈનું નહીં, ખાલી ત્યાં એક તમારી કુળદેવી તમારી થશે અને મારા જેવી એક માતા હશે. આજ ન્યાય લઈને ફરો છો ને બધી જગ્યાએ, મારી ભાઈએ લઈ લીધું, ફલાણે લઈ લીધું, આણે કરી નાખ્યું, બધા કાઢ નાખો, કોઈ કરી નહીં નાખતું, કશું જ નહીં. હે હું માતા એવી છું ને, મારો ખુંખાર મેલડી નોમ છે મારું ગોળા. વિચારો ને, ખાલી એક હોકારો ને ખોખારો ખાવ ને એટલે બધી મૂળ ચોટ બધી નાહી જાય. સાચી વાત ખોટી વાત? એટલે આ સ્ત્રીને લાગુ પડે, એના ઘેર એના સાસુ સસરા હોય ને તો ભગવાને છે ને તમારી ઈચ્છાથી નહીં થયા લગન, ભલે તમારી ઈચ્છાથી કર્યા છે, પણ ભગવાને પહેલેથી વિધાતાના લેખમાં લખ્યું હતું તો આના ઘેર જ જવાનું. હા શું ખોટું? તો ભાઈ જેવું હોય, ગરીબ હોય અમીર હોય, જેવું હોય એવું સ્વીકાર કરી અને ભગવાન માતાજીનું નામનું સ્મરણ કરી અને એ જે તે તમારું કર્તવ્ય એનું પાલન કરવાનું, બધાની સેવા કરવાની, ફળની આશા રાખવાની. ફળની આશા રાખશો ને તો આજ મેં કીધું જમાનો આવો જ છે, તમે ગમે તેટલું કરશો તમારું સારું ગાશે. હું માતા છું, આટલું લાખો ભાવિક ભક્તોનું ભલું થાય છે તો મને એમ કહેશે કે આ ધતિંગ કરે છે, નહીં કહેતા? આ તો નાટક કરે છે, આ તો બધા ખેલ કર્યા છે, આ તો ધતિંગ બાત છે, આમ છે તેમ છે, ફ્રોડ છે, ફલાણું છે, ઢેકણું છે, આખી દુનિયામાં નહીં કહેતી મન માતા નહીં વાપરતી હું માતા. મને ખબર છે હું શું કરું છું, મારો રોમ જોણે છે તમે જોણો છો, મારા દુનિયા વિશે શું લેવા દેવા. એવી રીતે તમે જે કરો છો ને એ ભગવાન માતાજીને ખબર જ છે કે તમે શું કરો છો. તો કોઈની જોડે કોઈને કઈ બતાવવાનું, કોઈને કહેવાનું, કોઈની જો હિસાબ કરવાની જરૂર નહીં. તમે સાચા હોય ને મનથી તો તમારો હિસાબ રાખવા વાળો મારો રોમ બેઠો છે, જે બધાનો હિસાબના ચોપડા લઈ છે. તમે કેવા છો ને એક તમે જાણો છો, એક મારા જેવી માતા જાણે છે, અને ત્રીજું મારો રોમ જાણે છે, અને અત્યારે ચોથું જાણતો હોય તમારો મોબાઈલ <laughs> કે તમે કેવા છો. હા શું ખોટું? એટલે કળિયુગમાં વાત છે, પણ એક તમે જાણો, મારો રોમ જાણો, એક મારા જેવી માતા, અને આ કળિયુગમાં એક જાણે તો મોબાઈલ. તમારા મોબાઈલને તમારી બધી જ ખબર છે કે આ વ્યક્તિનું ચરિત્ર કેવું, એની માનસિકતા કેવી, એની વિચારધારા કેવી, એનો મોબાઈલની બધી ખબર હોય. હા શું ખોટું? તો એ રીતે મોબાઈલ જે રીતે ચેક કરો ને ખબર હોય ને એ રીતે મને માતા બધાની ખબર છે. એટલે તમે કોઈ વાતે ખોટા હોય ને તો સુધરી જવું, સીધા માર્ગે આવી જવું. મેં શું કીધું હતું કે તમે ગમે તેવી નોકરી કરતા હોય ને તો શોર્ટકટ મારવાનું કરવું.
હે જો મહેનતથી હોશિયારીથી બુદ્ધિથી બધા કરોડપતિ તો બની જાય, પણ એ 2 દાડાના 4 દાડાના મહેમાન હોય. જોવો છો ને બધું હવા ફુગ્ગાની જેમ ઉડે, જોવો છો ને? તમારી હોમે જોજો, આ સમાજમાં બધા નજર દાખલા હશે કે કુકણું ઘસી નાખ્યું હોય, કુકણું લઈ લીધું હોય, કુકણું પડાઈ લીધું હોય, કોઈની છેતરપિંડી કરી હોય, 2 નંબરિયું કર્યું હોય, બેમાની કરી હોય, ચોરી કરી હોય, એવા માણસોનું ધન ટકે છે? ટકે છે? તમારી નજર હોમે જ જુઓ, એ 4 દાડા, 10 દાડા, મહિનો, વરસ, વરસ પછી તો એના ભીખ માગવાના દાડા આવે, એનું પરિવાર બધું બેરન શેરન થઈ જાય, થઈ જાય ને? તો બેમાનીનો, ચોરીનો અને મહેનત વગરનું નહીં કહેતા શોર્ટકટ મારવા અત્યારે બધું જાત જાતનું. આ તો એવી એવી ભુવાઓ વિદ્યો બતાવ કે ઉપરથી પૈસા પાડું, એમના બાપાએ કાઢ્યા ઉપરથી. એવા એવા સન આવું બધું અત્યારે કે પૈસાનો વરસાદ કરું, લે મારો ભગવાન મને એવું હાલ દે તો સારું બાપા, તો હાલ મંદિર બનાવી દઉં. સાચું નહીં? જો પૈસાનો ઢગલો એવું મારો ભગવાન મને સત હાલ દે તો બોલો ઢગલા ઢગલા કરી નાખું અને ના બેહાડું આવા. પણ એ બધું થાય? હવે માણસને દેવું થઈ ગયું ને, દેવું કે 5 લાખ કે 2 લાખ, એટલે એના છે જાત જાતની કુબુદ્ધિ હું છે, હારું આ શું કરીશ, કોની જોડથી લાવીશ, માગવાળા લોહી પી જાય, એટલે શું કરે? શોર્ટકટ મારે. શોર્ટકટ મારવા પહેલો શરૂઆત ક્યાંથી કરે? ટેન્શન આવે. 5 લાખ દેવું થઈ ગયું હોય ને, અને 5 લાખ દેવું કેમ થયું હોય? કોઈ માતાજીએ દેવું નહીં કરાયું, તમારા શોખ ચાદર કરતા પગ લોવા કર્યા નહીં કહેતા? તમારા ખોટા શોખ દેખાડો જગતને કરવા માટે બાઈક લાયા, સાધન લાયા, આ લાયા, તે લાયા, વટ પાડવા, આમ લોકો વાહ વાહ કરે એના માટે તમે તો જાત જાતનું લાવી, અને પછી જયારે દેવું થઈ જાય ને એટલે માણસ ટેન્શનમાં આવે, અને ટેન્શનમાં આવે ને એટલે પેલા માતા ના હું છે, પેલા તો કે આમાંથી કંઈક રસ્તો કાઢું, તો ધીરે ધીરે શું કરે, કોઈ ભાઈબંધો જોડે બે હવા જાય કે લાઈ ટેન્શન છે દારૂ પી લો, ચાખે પીતો થઈ જાય, પીતો થઈ જાય, દાડે દાડે ટેન્શન વધતું જાય. પછી એને એવું થાય પેલું શેર બજાર કરું, સટ્ટા રમું, જુગાર રમું, ફલાણું કરું, ઢીકણું કરું, અને બધું કરી કરીને 5 લાખ દેવું હોય ને જગ્યાએ 10 લાખ કરી નાખે. અને પછી વધારે કે સારું આ તો ભરાયો. પછી એ તે પૂરું કરવા અત્યારે શું કરે, એ બધો રસ્તો કરી લે ને એટલે માણસ ચોરીના માર્ગે આવે, ચોરી કરવા જાય, લૂંટ કરવા જાય, અને છેલ્લે એ કરીને થાકે ને એમાં તે નિષ્ફળ થાય ને, અને ચોક પોલીસના દંડા બંડા ખાય ને એટલે પાછો લાઈન ઉપર આવે ને બધું ઘુમાય ને એટલે માણસને શું વિચાર આવે કહું, આત્મહત્યા કરી લો. થાય ને આવું? બધી બારીઓ જયારે બંધ થઈ જાય તારે માણસના આત્મહત્યા કરવાનો વિચાર આવે. પણ આત્મહત્યા કરવાનો વિચાર ચમ આવે છે કે તમે ક્યાંક ને ક્યાંક વાત એ છે ને, આ બધું લઈ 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 બેમાની ચોરી કરી કરી અને બધું ભેગું કર્યું હશે ને, અને તમારા પરિવાર ચલાવવા આતર બધું કર્યું હશે ને, એ જ પરિવાર વાળા તમને એવી હેરાનગતિ કરશે ને, જેમ કે તમે અનીતિનું કદાચ ધનથી એ અનાજ લાયા ઘેર અને અનાજ ખવડાવ્યું બધા પરિવાર વાળાને, એટલે અનીતિનો રૂપિયો આવ્યો અનાજમાં અને અનાજમાંથી આવ્યો તમારા પરિવારને અંદર જેણે જેણે ખાધું ને એની બધાની બુદ્ધિ કુબુદ્ધિ થઈ જાય. શું થાય? બધાની કુબુદ્ધિ થઈ જાય. એટલે તમારો જ પરિવાર છે ને તમને કોસે, બોલે અને ના હોય એનું કરે. પછી છેલ્લે છે ને કે મારો પરિવાર એવો મને સાથ હાલતો, એટલે માણસ શું કે હવે મારું જીવન ટૂંકાઈ દઉં એવો વિચાર આવે ને, કંઈક દીકરા દીકરીઓને આવતા હશે, હવે મરી જવું છે, દવા પી લેવી છે, તો મરવાથી શું અંત આવી જશે? આવશે? આવી જતો તો ના આવે. મરી જશો તો શરીર તમારું અહીં રહી જશે, પણ મય આત્મા છે ને એ મોહ જોડે રખડતો જશે, ભૂત થઈને ફરવું પડશે. જાણો છો ને આ બધી વાતો? એટલે આવા મરવાના વિચાર આવતા હોય ને અને આ બધું થઈ ગયું હોય, મેં જે વાત કરી એ બધું તમારા જીવનમાં થઈ ગયું હોય ને, તો કઈ નહીં, શરણાગત થઈ જાઓ. માતાના શરણમાં બે હાથ ઊંચા કરીને કહી દો કે હે માં, અત્યાર સુધી માં આ જે કીધી ને બધી ભૂલો અમે કરી, ચોરી કરી, બેમાની કરી, લૂંટ કરી, બધું કર્યું, લોકો છેતર્યા, માર્યા, આ તે બધું માં થયું છે, પણ હવે પછી માં આવું બધું કરવું નહીં, પણ મારું આટલું થોડું દેવું છે માં ભરિયાલ. હું એવું કહું છું કે જો 5 લાખ દેવું હોય ને અને કદાચ 5 મહિના થવા દો ગોળા મને.